મારી બાઇક લઈ લીધી છે helmet વગર. પાંચસો રૂપિયા માંગે છે, પાંચસો નું helmet નહીં આવતું. અને helmet પહેરવાથી માથામાં ગડબડ થાય છે બીપી પેશન્ટને. બધા એટલા લોકો નહીં પહેરતા તો પણ કાયદો ફરજિયાત છે. છપ્પનની છાતીએ ઉઘરાવાનો કાયદો કાઢ્યો છે.
શું નામ?
મને તકલીફ થાય છે, માથામાં વાગે છે. અને સરકાર જો helmet પહેરવાથી અમારો વીમો એક કરોડનો લખતી હોય તો કાલથી helmet પહેરવા માંડીએ.
તમારો સરકારના હાથે તકલીફ.
એવું કે છે સેફટી માટે તમારે પહેરવાનું છે એવું કહો છો બધા, તો અમારી સેફટી રહે કે ના રહે દુનિયાને શું જરૂર છે?
કાયદો બનાવ્યો છે, બધા નાગરિકે ભેગા થઈને એનો જ્ઞાન.
અરે કાયદો તમને લોકોને આપ્યો છે, અમે પબ્લિકને તો એવું કીધેલું જીવો અને જીવા દો, છપ્પનની છાતી છે, ભાઈઓ અને બહેનો તમારી રક્ષા કરીશું.
તમને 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 તકલીફ હોય
મારી છોકરી બાઇક વગર ગઈ ને એના ભાઈબંધ પાસેથી પૈસા લીધા ને તો ભાઈબંધ પંદર દાડા પછી કે છે પેલા પૈસા લાય. છોકરીઓની સેફટી નથી helmet ના કાયદામાં.
તમે એ વસ્તુ છોડો. અત્યારે તમને તકલીફ છે
અત્યારે મારા આમાં તકલીફ એ છે, આ કાયદાની વાત કરી તમે એટલે અત્યારે મારી બાઇક આપો તમે જતો રહો.
એટલે શું થયું છે? બાઇકના ડોક્યુમેન્ટ નથી, helmet નથી,
મારી પાસે છે ને છે ને બધું જ છે, પીયુસી બી છે, લાયસન્સ બી છે, બધું જ છે.
શું ભાઈ અમને શું દંડ કરવાનો?
મેં helmet નથી પહેરવાનો, મેં એ એની
છોકરો helmet પહેર્યા વગર આવ્યો તો રોક્યો, helmet
helmet તો અહીં નહીં પહેરવાનો, મારો છોકરો નહીં પહેરવાનો.
દંડ ભરવાનું છે તો દંડ ભરદો ને.
હા, દંડ ભરવાનો હતો.
કમ ભાઈ, કમ ભાઈ, helmet પહેરવાનો દંડ કઈ થી ચાલે?
એ આને છોકરા એને બોલાવીને પછી અહીંયા સીધો રોડ ઉપર.
તમે કહેશો નાકા ફરો, કાયદો એટલે કાયદો અમલમાં. મેં નથી પહેરવાનો helmet.
મેં કાયદો નહીં બનાવ્યો કે પોલીસે નહીં બનાવ્યો, બરાબર છે?
હા તો જેને બનાવે એને મોકલો, મેં અહીંયા નથી પહેરવાનો.
અમારો કામ છે અમલ કરાવવાનો.
મેં અમારો બુશર્ટના પૈસા કોણ આલશે? સાડી બારસો રૂપિયા છે.
કોને
આ સાહેબે કઈ ગયા પેલા સાહેબો, પેલા જાડિયા સાહેબે ફાડ્યો, અહીંયા શૂટિંગમાં છે. મેં લાખ રૂપિયા ખર્ચો થશે તો એના બુશર્ટના પૈસા લઈશ.
તમારી જે તકલીફ થઈ હોય એ તમારે લીગલી કરવાની, બરાબર છે?
મારે લીગલી કરવું નથી. મારે તમે લીગલી આપો કે helmet કાયદો કમ્પલસરી છે અને આ પહેરવું પડશે તો મેં દંડ ભરવા તૈયાર છું. લખીને આપો, તમે લખીને આપો ને, સરકાર આવીને પકડે ને.
આ તો એ તો સરકારે, સરકારે અરે ગેઝેટમાં આવી છે ભાઈ, બરાબર છે?
નહીં છોડો સાહેબ, તમે મને મારો મારી નાખો, મારે કઈ જરૂર નથી દુનિયાની.
કેમ?
મને મારી બાઈકથી મતલબ છે, મને કોઈ દુનિયાની પડી નથી. દુનિયા
જો તમારા જેમ અમે છીએ, અમે કાયદાનું કામ કરીએ છીએ,
અરે તમને તો સારા કર્મથી લાખોમાં એકને નોકરી મળે છે, તો આવી રીતે પૈસા લેશો તો શરમ આવશે તમને.
પણ અમે ક્યાં લઈએ છીએ?
તો આ પૈસા પાવતી ફાટશે એટલે પૈસા કોને મળશે?
કાયદેસરની તમારી પાવતી ફાટશે.
સરકાર કોને આલશે પૈસા? તમને લોકોને આલશે.
ના પણ ના
તો તમને પગાર કઈથી મળશે?
ના પણ અમને ના અમને ના આપો.
પગાર કઈથી મળશે તમને?
એ એ એ વિષય અમારો નથી, એ બરાબર છે?
પૈસા કઈથી મળશે તમને? પણ તમને પૈસા કોણ આપે?
એ વિષય તમે સરકારને પૂછો.
અરે તો અમારો વિષય છે, અમારી બાઈક આપો, અમારે helmet પહેરવું નથી.
ખોટી દલીલ ના કરશો વડીલ.